હા તારી, હું કના ઘેર આવીને ઊંઘ્યો? હા તારી, હા હું તો એટલે તલુભાઈ કોમે આવ્યો તો નશામાં નશામાં હું તો હુઈ ગયો, ચાણ કોઈ ખબર ના પડી અને ઊંઘો ઊંઘો નશો ઉતરી ગયો મારે તો, કોમે પડી રહ્યું, કોઈ કોમ શું નહીં. લાવ પણ પેલો નશો કરવા જવા દે, તલુભાન આવતા આવતા નશો કરી આવીને પછી બધું કોમ કરું. હવે તલુભાન આવતા આવતા નશો કરીને હટહટ આવતો રહું.
એટલે આ અમથાજી, એટલે અમથાજી દેખાતા જ નહીં. અમથાજી, ઓ અમથાજી, એટલે આ તારે ડોહો ઘેર જતો રાખ્યો. કીધા બધું હમું કરજે, આ બધું એમ એમ પડી, કોઈ હમું જ કર્યું નહીં હોય એને. આ જોઈજો ડોહો. અમથાજી, એટલે આ તારે આ ડોહો પીવા જ નહીં જતો ને, મને લાગે એના ઘેર તો ઓટો મારવા જવા દો મને. હેડો અમથાજી, ઓ તારી અમથાજી, આહા, ઓય તો મજૂરી લઈ જતો, તારે તો ઘેર આવી ઊંચા છે. ઓ ગપડી મોટા,
મમ્મી, એ મમ્મી,
એટલે મોમી નહીં, હું જલુ પાછું.
કોણ કોણ? મારા મમ્મી બે આવો.
અમથાજી,
ના ના, અત્યારે ના આવતા હો.
ઓ અમથાજી,
મોમા,
જા જાદુ પાછું.
મોમા, એ મોમા,
આ વધારે પીજો છે શું બક બક કર આખો દાડો?
અત્યારે ના આવતા હો, હું પીને ઊંઘ જાઉં
આ તારો કોઈ તારો બાય આવતું નહીં ઘેર.
એ સારું, ના આવતા કોઈ વાંધો નહીં હો, કશો વાંધો નહીં.
પેલું હમું નહીં કરવાનું ઘેર?
ત્યાં વળી આ કોણ આવ્યો બીજો વળી ફેર? જાણ ચાલ્યા
ઊભો થાય પેલું હમું કર.
તારા બાના નોકર નહીં અમે કોઈ ચાલ્યા કે હું કઈ જાન હોય હેઠ
ઓછું પીવાનું રાખ, ઓછું પીવાનું રાખ, આમ ઊભો થઈને કોમે લાજ તું. તને મજૂરી લઈ જવાનો ઘેર આવીને હુઈ ગયો છે.
કાળિયા જાકે હોય તી.
હશે તારો બા કાઢ્યો.
હું
મજૂરી આવી કે નહીં આવતો તું હવે?
અમે કોઈ તારા બાના નોકર નહીં, હેઠ હોય તી કાળિયા મોટા માતાળા સપનામાં આવ્યું મારા.
સપના નહીં આવે, રૂબરૂ આવે છે. ઊભો થતું ને હમણાં એક જ થાય કે દોતની બોત વીરી નાખ્યો તારા મોમણે.
એ જાન હોય નથી આવું મારે.
મજૂરી નહીં આવે તારે? ઓ અમથાજી,
અરે ડોશી કે તારે કોઈ હાથમાં કરવું નહીં, જાન હોય તું આમ સોણ ભાઈ હેઠ ઉપર આઈ છે હોય,
તો કોઈ તારી ડોશી ના તો ઊભી થઈ જા ને કે થાય તારા દોતની બોત વીરી નાખ્યો મોમણે.
આઈ હોય મને જગાડવા થાય.
અમથાજી કોમે આવ, બીજા મજૂર લાવું હવે હું.
જાણવાથી સોનું માનું તાર જૈન લાબો એમ લાય
આહા, આ તો હવે
ના હમણાં કોઈ માર ખાઈને જાય હમણાં.
અરે વધારે બીજા ના હોય હવે મજૂરી નહીં લઈ જવા ના, મારે મજૂરી માથે પડવા છે. હેડો હોયથી હવે.
મમ્મી એ આવજો. સારું કશો વાંધો નહીં.
વાતાજી
હા ચાલુબા,
કીધું નવરા હતા તમે
નવરો તો હતો વળે આ સોન પાછું કરીને સાઈડ નાખવી છે.
તો અડધી વેળા જતી, પણ અડધી વેળા મારે કોમે આવો છો ઘેર?
શું કોમ છે?
પીણે જગ્યા પડીને ટાળી બનાવવું છે મારે.
હવે એ હું જો કારીગર છું
એટલે પણ તમે કારીગર નહીં, કાલ મોનું વહેલા કોમે આવવાનો છે.
એટલે મારે શું કરવાનું છે આજે?
ને થોડું સફાઈ કરવી છે, પેલું નહીં દાળ બાળા કાપીને હું કરું છું.
એટલે તરત કરવાનું છે?
હોય
હા રડો તો આવું સાહેબ બીજી નાખે.
હેડો આવો, મજૂરી મળી જાય પાછી, મજૂરી ટેન્શન ના લેતા.
ના ના, મજૂરીનું કોઈ ટેન્શન નહીં.
તો જાણે આવો
આવું સાહેબ બીજી નાખે.
તો થોડો ચપાટો રાખજો ને.
હા રડ.
તો ડોસી રહી છે તમે સર પેલું કરો.
ના ના, પિયર જી.
હા રડો. એટલે વાસ્તાજીને આવતા આવતા મને થોડું હમું કરવા દે. હેડો હોય આ આઈટમ બીટમ અહીંથી લેવાની. વાત એ કીધું પેલો સણા વાળા કેવા છે?
હા, ચણા સારા છે જેમ.
એવું છે એમ?
ઓવે
ના ના, મજૂરી કરવાની સણા સારા રહે હું તો ભાવ ભાવ
હમણાં ખાવા નાખી દીધું ચા ખેલી.
દવા બવા
દવા તો લાયેલી પડી, કાલ નાખવાની છે.
એવું છે એમ?
ઓય
પાછા પોણે પોણે ના પાતા વધારે પાછા.
પાણી તો નહીં પાયું હતું, તરસે જ જ્યાં નહીં.
હા હા એમ તરસ્યા તો એ મરવા જ દેના,
પીવા
ચાંદાને ફૂલે જ આવે.
સમજાય
એ એ પોસ મિલટ ના શેઠ મારા પૈસા
શું છે? હા લે બાપજી, આ લોકો તમારા પૈસા નહીં કોઈ લઈને આવી ગયા તમારે ત્રણસો રૂપિયા
મારા પૈસા લાવ. ત્રણસો રૂપિયા નહીં, ત્રણસો ને સાઠ રૂપિયા.
તો એટલે બાપજી તમને તો હું ત્રણસો રૂપિયા લઈ ગયો છે ને, ત્રણસો સાઠ રૂપિયા ચાળી કાલે આલ્યા એમો.
ત્રણસો ચારસો રૂપિયા હું આવ્યો તો મજૂરી.
એટલે હા, એમ તો તમે તો બોલી બોલી ફરી જો છો.
ચો ફર્યો નહીં, હું ચારસો રૂપિયા આવ્યો તો મજૂરી.
માતાની સોગન તમને લઈ
તમે મને કાલ ચાલીસ રૂપિયા આલ્યા હતા એટલે હવે કેટલા ત્રણસો સાઠ રૂપિયા બાકી છે.
પૈસા જ પડ્યા, પણ હું હાલ ટોલા વાળા ના હાલવા દઉં.
એ ટોલા વાળો જાતો અત્યારે તેલ લેવા. લાવડો પૈસા મને હાલો, મારે પૈસાની જરૂર છે.
ચારસો સી
કેટલા છે?
ચારસો ચાળી પાછા આલો, લાવો હેડો.
પટી ગયું હડ. મારા પૈસા ઉલ્યા આટલા દાડા તમે પેલા કર્યા મજૂરીના પૈસા ઉભા કરે
એ આમ થઈ તઈ પીધેલા છો ને એટલે હું તમને કોઈ કહેતો નહીં, પણ ચાલીસ રૂપિયા તમે આલો રા મારા લાવો.
તો તમે કાલ ચાલીસ રૂપિયા તમે મને આલ્યા હતા પાછા ગયા.
એટલે એરિયા પાછા લાવો.
હવે એ ચાલીસ રૂપિયા હું કાલ શું કર્યો? અને હવે ત્રણસો રૂપિયા મારું કોક કોમ થાય એટલે બધું હું
માતાની જોગન તમને કોમે લઈ ગયો લઈ ગયો, પણ હવે કદી જિંદગીમાં વાપરજે ને એટલી ઘણા તમને કોમે હું નહીં લઈ જઉં.
હું આવ્યો નહીં તારા અહીંયા કોમે. હવે હું મરી જાય ને એટલે તારી હું કદી કોમે નહીં આવું.
કોમે હું લઈ નહીં જઉં તમને.
તું
વાયા કરતી બીજા ક્યાંય ના લાવે ને તો બાપડો આવે રો.
તું મારા બધા પૈસાનું બધું રમણ ભમણ કરાવી આખું.
ઓહો, તમારે નથી કોઈ દસ હજાર રૂપિયા કે રમણ ભમણ થઈ ગયા.
હું તું મને પૂરા પૈસા આલ્યા હોત તો મારે કોઈક કોમ થોત.
હા,
અને હવે મારે શું કોમ થાય?
અરે શું કોમ કરતા છે હવે ચારસો રૂપિયા વાત કરો છો?
ચમ ઘણું કોમ કરું, ઘણું કોમ કરું.
એ ચાલીસ રૂપિયા હોદના આડી ગયા તો હું લેવા આવ્યો તો હડો.
એ તો હું નહીં હાલવાનું, પટી ગયું.
ના એ હાલો. અને હવે તો ગામમાં કોઈ કોમ ના હાલવા વર રાખો.
વાત થોડી મેળવાની આબુય નહીં મારે કોમે.
ચલુભા પોણે બીજું લાવ.
પાણી પીવું છે?
ઓવે
થોડો સપાટો રાખજો, પાણી તો હું લાવી દઉં.
ચલુભા બે માણસો આશા નહીં ને, હવે મારે એકલા હજી બધી ઉપાડવાની છે. ચલુભા બે માણસો ના લાવો.
અલા હવે એક માણસો નેટ નેટ લાવ્યો છે. લ્યો પાણી પીરો.
અલ્યા પુરાણે કર્યું નહીં ના કાપાઈ નહીં જયડાન. એટલે જલુબાની વાતમાં કોઈ ઠકાણો હતો નહીં. આમ આજે થઈને રાવણામ તો ત્રાસ પાડતા હોય વગર કોમની. આમ કોઈને બોલવા ના દીધા તો નંબર આવી જાય પેલો એનો એમ તો બોલવા આમ તો. લે જલભા
એ અરે ઓહ,
ઓય છેડે શું કરતા હોય છો? ઓય નહીં પેલા કરતા મારતા
અલા બાથરૂમ બતાવ યાર.
હે ચલુભા કળિયો કોક હારો લાવેલો, કોમ મસ્ત કર્યું.
આ તો તામ
મોજ મોજ ને ને કેવું તું ઓય ઝીલા ક્યાં કહો છો?
આ હોય નહીં કોમ આવ્યો, આ તો બીજાને કોમ આવ્યું હતું.
હવે તમને નહીં દીધું મોનભા,
સારું કરી હોનાનું મોકો ફિટ નહીં તો કરાય ને તબ બીજો
બસ હવે તમને આ દીધું બસ. લ્યો અમારે તો હતું નહીં કોમ શું બસ.
આ નતા આ કારીગર નતો, આ તો બીજો લાયો.
તો ના ના કોમ સારું કર્યું એટલે
આ તો આવું ના કરી ગયા તો ઠીક.
તો પણ શું લેવા આલ્યું ત્યાં ઢાલ્યું કરે એના હાથ જીવાનો જ ના.
અરે એ નવરો ના એટલે ને હાજર તન હાજર.
અલ્યા તમારું કોમ કોઈ કરવા માંગતું જ નહીં. આ તો આજેવાન પડો એટલે કોઈ કહેતું નહીં તમને. તમારું કોમ કોઈ કરવા માંગતું તમે કચ્છ છો એક જાતના
આજે ના કહેતા પેલા ગીરગુલે ઉડીને આવી રહ્યા તરત.
હોય કંજૂસ મારવા લીધો એમ કહો. કસ કરી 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 કરીને આટલું કોમ કરાવડાવો એટલે જ કોઈ કોમ કરે.
અરે તમારે મજૂરીનું પેલું કીધું,
ચમ તો આ ત્રણ દાડા પડી ચમ કોઈને કોમ ના કર્યું તમારું?
ત્રણ દાડા હું હાજર નતો, હું રાવણામ જતો.
રાવણામાં તો એની જ બીજી હોય જાણ રાવણાની.
કહું થોડો પીવો તો સારું રે શરીરમાં.
એમાં એમાં જતા ટપ દઈને ગમે ત્યાં
મોનભા બધું આશા પડે અત્યારે.
તમે જીઓ લઈ જાય રાવણા પૂજો કરી જિંદગી ભાલ્યું રાવણું.
ઓહો, તમે જો છો જોઈ
હા તો રાવણ હારા ના લાગે.
કોણ અમે તો ચો ઘંટા છે તમારા કોઈ ભાલે બોધા
ફાળે જ નહીં બધા ભાઈ.
હાલ તો એમ કે પચીસ વર્ષ ના છે તમારી કોઈ નહીં ઘંટા થઈ ગયા. તમે જીઓ આ જલવા કરી જિંદગી કરી ગાડી તો બેહાય જાય ગાડી બીજે બાઇકમાં કરી બાઇકમાં તો પણ વજની છે ને ડંબા કશું ખાધું
ના ના, અમે તો અમે તો શું રાવણામ ના દાદા, તમે તો
પેલું મને અટકાવીને તને ઓઈને ગાડી આચી લીધી.
દોડીયું ભાઈ લીયાલું લઈને સડી જાય પત્ર ઉપર પ્લાસ્ટર કરવા.
એટલે કોક ના તમારે મજૂરી કરવા જ નહીં આવે ને ખુદના પેલા ઉભે હેડો તમાર જેવા અમાર ને કોમે આવ્યા આટલી ઉંમરે કઈ જિંદગી પર કર્યું નહીં.
હવે ચોકી તો તમે તો ના ના, કોમ આલા તો ઉપર ગરમી, કોમ આલા તો ઉપર ગરમી કેટલી કરવી વળી.
એટલે તમે જાજુમાં નથી કરાવ સારી વાત છે. એટલે કોમ તમારું હજુ કોઈ નહીં રાખ્યું
પણ તું શું કરે રેતમાં ઘંટી મોડી એમ મને
તો ઘંટી તો તમે બે મોડા વગર કોમ કેમ નહીં પૂરું કરી મારું એમ કહો.
તો મારી વાત કરી શું મજૂરી અમે વાત કરી હતી.
તો પણ આ શું લ્યા લપ લપ થાય વસો વગન કોમનું
વાત તમે મજૂરી હું લાયા તો ઈટો ઉપર શીખરા તમે પંચાયત કરવા ઉભા રહ્યા.
હા,
વગન કોમની જો ને મેં ઘેર કોમની તો ના રાખ્યું હોય.
એટલે આરામ તો કરું ના.
તમારે મજૂરીથી મતલબ મજૂરી ના તો અલગ વાત છે.
એટલે મજૂરી નું ટેન્શન નહીં.
તો કોમ કરો અને મજૂરી ના જોતી તો ઘેર જતા રહો.
આવા ને આવા આવા ને આવા લાવે એક દારૂ લાવે એક નેહાકણા લાવે એટલે કોમ કરી જાય પૂરું થતું હોય છે.
ઓય અહીં ઉભા રહે શું હતું કે
તમારે કોમ હવે હું નહીં રાખતો, તાર જન આલુ મારી લેજો, કારણ કે મારે પછી સાઈડે બધાની પૂરી કરે. તમારે કોઈ કાયમી દાડા બગડ બગડ કરે મારે ઘેર બેવાનો વારો આવે.
ના પૂરી કરી કોઈ નહીં, હું બીજો લાવ્યો.
બીજો લાવ્યો તો યાર મજૂરી કાયમી કોઈ વગર કોમના મજૂરી મજૂરીમાં ભરી ભરી કરી હવે ઘેર જતા રહે તો મારે જો પછી કરવાનું બીજું કોમ ઓછા કોમ થતું છે.
તમે ચાલુ રાખો ઈટોનું, અત્યારે કોમ નહીં કરો
જો આ ચાર બે કલાક કોમ થાય એટલે આખા દાડા મજૂરીમાં ભરું એમ
તો કોઈ નહીં, હું તો મહિના ચેઠાડી વાસે ઈટો પાછી ગોઠવી નાખો ને, પાછી ગોઠવી નાખો સો પડી પછી હું તો લઈ આવ્યું સીઝન પટવા જાય.
હા
તો પણ તાણે એમ તો ના છૂટ્યા કોકને ધંધો દાડા બગાડો વગર કોમના.
ના ધલુભા, હવે તો જેટલાય આવી ઈયન ઉપર સાપ મારે નહીં.
તમે તાર આ ઈટો ગોઠવી નાખો
આપણું કોમ હોય તો સણકા કરતા આવશે.
એ તો હું બીજો કડિયો લાવ્યો ને ચાર મહિના છે અમે પાછું બનાવરાય.
એટલે આ વગર પૈસા સમજુ છું ને વગર કોમ ભાગણી થોડા ઘણી રાખવું એની કેમ રાખવા દેતો નહીં આ વગર કોમની વગર પૈસાનું સમજુ. એટલે સંચીઓ કે તાર ઘેર કોમ કરવા આયા? હા
માપમાં બોલવાનું હોય.
જિંદગી જો કોમ ધંધો જ કર્યો નહીં, કોકની ભણાવી કોકની શીખવાડી
કોઈને હારું તું રખવાય થઈને આવી બધા રખવાય.
એટલે રખવાયા થયા છે એનો દાડો બગાડ આખા દાડા પેલા કહે પોચ જણા આવશે પોચ જણા ત્રણ જણા એટલે કે મજૂરી કરી કેટલી થાય છે.
આ બીજે તો સાઈડ જ નહીં તારે
એટલે સાઈડે પેલા સિમેન્ટ ને વસ્તુ હાજર ના છે કે જોર કરવાનું.
તો મારે જો હાજર છે એટલે તું જોર કરે.
તો પણ તારા વગર કોમ ના સીધા ને તો જ્યાં દાડો બગાડો છે કોમ કોમ આલી આલી વગર કોમ ના
હારું
અ મોનભા
સારું હે વળી જી આયા
ચાલુ બા
હા રેડી રેડી ના હોય.
જવા દે ને, પેલું જાય છે અને તું એ વળી.
ઓય શું
શું છે?
છે ચાલુ બા કોમ હડાવ હું ચાલુ કરી દઉં.
શું તારું મોઢું કામ કરી તું હવે?
ચમ
ગાડીએ બાડીએ બધા ના પાડી દીધું. ચાર મહિના જે કોમ રાખવા છે મારે આ લોય હમું નહીં કરે, હમું દીધું ના પાડું.
મારા આબાન તો એના ઘર મજૂરી હજુ કાલ તો
એટલે આ તું આ જે છે ઈ જ કોમ કરતો નહીં
તમે મને નતું કીધું કે મજૂરી આવજે, એટલે હું
તને હું મજૂરી લાવ્યો કે પીવા નતો વેલ્યો તને?
એ તો નશો ઉતરી જાય એટલે પીવા જવું પડે. નેડ હવે શું કામ કરવાનું છે?
કશું કામ નહીં કરે, તું તો ઘેર જઈ હુઈ જા. માર ઘેર પગ ના મેલતો ને પગની પગ ભઈ ના જાય કે દારૂ પીને વર રાખજે, તને કહી દઉં.
ચમ ચાલુ બા તમે એટલે હવે બોલો છો, વાત કરો છો,
આજે કોમ થઈ ગયું તારું મોનું કોમે ના લાગ્યો હાલ
એટલે આમાં હું શું કરું? મારે તો નશો ઉતરી જાય, મારે તો ના જવું પડે માટે. અમે
તો નશો ઉતરી ગયો, ઘેર પડ્યો ને કે હવે શું ખાવા તું પાછો આવ્યો
તમે કેમ બપોરે ખાવા જતા રહો ટેમ થાય એટલે? એમ અમારે આમાં ટેમ એટલે આમાં ટેમ થાય એમ જવું પડે અમારે, વાત કરો.
તો ખાવાનું તો ના પાડી મેં. તું જતો રહે ઘેર, હમણાં ઝાપટ્યો પાછો તને.
લાવો તમારી મજૂરી.
શાની મજૂરી કે દાળ ઉપાડી છે હમ કર્યું છે બીજું?
ઘણું અમુક કર્યું. હાડો મારી મજૂરી લાવો.
ઘેર જો સોખલો ટકતો ને ઘેર જો શીખશો ને જ્યાં દાડો બગાડ્યા કે ને બધું બગાડ્યા.
આ વાના હું મજૂરી લાવ્યો તો એક દાળ હમ કર્યું નહીં.
હા લઈ લો નતા ગંજમાં આવ્યા પાછા ઉભા રહો.
હું કાલે આવી જાય તારી મજૂરી. આપણે
તો અહીંયા હુળિયો સડાવું તમને આ કોમ કરવાનું તો અહીંયા તમે કોમ ઊંધું પાડ્યું નહીં.
ક્યાં જવાનું? આપણે કાલે મજૂરી
તમે ચલો હવે ઠૂંઠામ લઈ જતી હોય કોમ તો કરીને જલુભાને પાયન બાયન બધું કરવાનું તું તો
બધું કામ થઈ જાય હમણાં તરત, હમણાં બે સેકન્ડમાં બધું કામ થઈ જાય.
શું તારું મોટું કોમ થઈ જાય?
ચમે એટલે ચાલુ તમે હવે બોલો બસ.
કોમે વેલી જો તો ઘેર જતો રે પીવા. એક દાળ ઉપાડી છે ઓય માટી એમી કરી કોઈ ઈટો ઉપાડી દે.
એ તો જવું પડે મારે પીવા, હવે ટેમ થઈ ગયો.
શું પીવા? ઓમો ઓમો તો તારા ફેફસે પૂરા થઈ જાય.
તમે ચમ તમે જેમ ખાવાના ટાઈમે ઘેર જતા રહો છો એમ એમ મારો ટાઈમ થાય એટલે હું જતો રહું છું પીવા.
એટલે ખાવા તો ખવાય, પીવા તો ના જવાય.
બસ.
તો નેટ પડી જાવ તો
ચલો બા એના હોઠ બે ફૂલા છે પેલા ભૂંડના ઘોડી બસ પી પી બીજો ધંધો લાલ્યો નહીં.
કાળિયા જતો રહેજો હોય સોનો મોનો ના હમણાં એમ એકી થાપે
થોડી મર્યાદા બોલજો પાછું હમણાં હા હમણાં ભાઈ ભાઈ ના તારા મનને હોય તો હમણાં કોમ આખો દાળ ક્યાંનો બગાડ્યો છે વગર કોમની.
એ એકી થાપે હું હમણાં બધું હમણાં દોત પડી જાય, હમણાં જિંદગી ભર ગોઠિયા ખાતો પછી હું
હવે તું ભમાવતો હોય ને ભમાવજે, આવો એમ નહીં એ ગોમમાં બધાને બકાવતો હોય છે ભમાય ભમાય શી ગટુ ભાઈ તું શું ભમાવતું હોય છે?
ચાલુ બા
આટલા રહે
હગું આવી તું પણ હવે ઓનું હગું હું ના કરાવું હો, જિંદગી ઓટો ફરતો
ઊંધો છે આમ ગંધાય છે પેલા કુંડ ખોરી
હોય એટલો દસી ના આવે તને ના ના પડ્યું પીન મારા ઘેર ના બન્યો હેલકે ટોચે બોચે તારા હું પૈસા છે પાછા.
નહીં કો તમારા પૈસે પીતા વાત કરો છો.
તો મારા પૈસા ના પીતો ઘેર પડ્યો રાખે તારી ઓય શું તારા બારું નામ કાઢવા આવે છે મારા ઘેર? તું
આ તમે કોમ રાખ્યું એટલે તો
કોમ તને નહીં આલે, હું બીજો મજૂરી લાવ્યો છે.
લાવ પૈસા મારા તો મજૂર આ ઉચક ના કોમ ના
સને સના પૈસા આલું? એક દાળ ઉપાડી ને મોસમ તેને પડ્યું છે.
મારો આખો દાડો ફેલ ગયો
હવે તારા વળી ચિયા દાડા હારા છે બધા ફેલ જ ગયેલા છે.
જો આખો દાડો
તારા ઘરમાં ડોશી તારા આવે તારા નોમની હોળીઓ કુટી
એટલે હોક ના આવતી મારે જોવાનું.
કાલે મજૂરી ને કહેવા છે ને તાણે આમ ચાર રૂપિયા ગણી કોકે ચાર રૂપિયા મજૂરી આલી આખા દાડાની.
પીવા હારું મજૂરું કરે આખો દાડો ધંધો જ ઈરો કરે છે.
તો પછી હું ગમે મારા પૈસા હું કરું, તમે તમારે ચો વધારે પંચાયત કરવાના આવે જતા રહો હટ.
તાર ઘેર નહીં ઉભા થોડું મર્યાદા બોલો, હું તો તરત મિલ દે થાપ હમણી.
એટલે તમે હું શું લેવા લાવ્યો છો?
તું જતો રહે યાર, તો હું કોમ આલી એટલે લાવ્યો ઢાળિયું બનાવ્યો હતો, પણ તું તાર હોય દાંત વાળી છે, મારા ઢાળિયું નહીં થાય કે કશું થવાનું નહીં હોય.
હવે અનવન કોમ આવ્યું હવે ને આ ઓન તો ઓન તો કશું આવડતું નહીં કોમ.
હવે હવે મન આલ્યું કોમ.
વાત કરો છો ચાલુ પાન કે
હવે આજે તો હવે
તાર કોઈ પીતો જ નહીં, તાર કોઈ પીતો જ નહીં, લપકા ઓછા કરી દેજે.
કશ પણ કશું કોમ નહીં આવડતું. હાસુ માતાની જોગન
તને તાર પીવા પીવા સિવાય શું આવડે તારે?
આગળ ધાબત ગોમો અને છે ને આપણે બિલ્ડિંગો હાર્યો ભરે છે.
તો એ પેલા એમ તો પેલા પેલા રોંભા ના કોમ ઈરા જબ્બર કોમ કરતી
અલ્યા જો ગમે એમ કોમ હાલતો હું જો મારા કોમની રોવું છું, પણ તને તો આમ ચાર રૂપિયા જીઓ લઈ જાય એમને તું વગર કોમ નહીં લે પેલું કર.
તો તો હું જ કોમ ના હાલવા જેવું કોમ હોય વાત કરો.
અલ્યા તારું કોઈ મોન એમ તારી આબરૂ છે ને ગોમમાં, અમારે આટલી ઉંમર છે પણ છે.
ઘણી જ આબરૂ છે, ઘણી આબરૂ છે આ બંકાની તો.
એટલે આ દારૂ પી પીને જિંદગી કશું ધંધો કર્યો નહીં, તારે કોઈ મોને ના.
જેવું શરીર હોય એવી મજૂરી, આ તો શરીર કેવી મજૂરી છે એવી એવી લેવે મજૂરી રે.
લાવડો મારા પૈસા, હું જતો રહું બસ.
હલુભાઈ કેટલી વાર રોમાયણ ગુટવાન છે તમારે આવી
તમે ઈટો મેલ દો. હવે હું ચાર મહિના કોમ રાખ્યું પતી ગયો. હવે
આ કોણ આ કોણ
તો મુએ તાન હવે ઘેર જઉં.
એ બધા જો લ્યા, તાર શું કોમ થઈ ગયું પેલું?
આ કોણ આ આ હે કોણ?
કોણ છે વળી મજૂરી લાવે તું ના આવે એટલે
અને ઓન મજૂરી લાય, મારો મારું કામ કરવું રાખેલું હોય ઓન મજૂરી લાય. તું લે મારો
અલ્યા વળજો ભાળો એને આ વગર મેલો એક તોણી નો નહીં.
કેમ લે તું મજૂરી લાય?
શું છે?
હા મન છે ને હાડે નો વળગે છે
એ તું છે ને વાત તમે સાઈડમાં રહેજો અને હું હવે શું છે તારે?
તો ચાલુ તો ચાલુ બા કમ
શું છે
કમ
હવે મારા ખેલ ખોટો આગેવાન ને પેલી થાય તને કહી દઉં ટૂંપો લઈને મહી નાખ્યો હોય ને ભાઈ.
હું ચેક કોમ રાખેલું વાત કરી એમ ચમ તમારે કોમ આલવાના આવે છે?
અલ્યા તું જાજે બધાથી પેલું વાડે પેલું
તું એ જાણ હોય સોનો મોનો આવ્યો છે હોય.
જો તારા મને આ પડી એડું ભમીન હું તો ના ના પાડતો મરી જાય તો ઘેર જા.
અલા મોનભા મરી જાય ને તો આ ખોટી મને દોગમી આવશે. એક તો ડોશી રહેતી નહીં,
અલ્યા ઘેર તમે દાડો ઘેર કાઢજો, હું જઉં હવે વગર કોમનું.
હારું હેડ કાળિયા
તું ઘેર જા લ્યા હોયથી.
ના તું હેડી જા ના મને વગર કોમનું.
તો તો હું હોય કોમ ના હાલવા જેવું જોઈ.
એટલે
ઈ તો કોમે બધે આવશે પણ તને કોઈ લઈ નહીં લઈ જા કોમે.
હારું લાવજો મારા પૈસા, હું જતો રહું. લાવો મારા પૈસા, હાલો
ગુજા માથ શાનો નાખી? શાનો ગુજા માથ નાખી?
મારા પૈસા મારા પૈસા લાવો.
હ ગુજા માથ શાનો નાખી નાખે આ તમે ગુજા? હા આગેવાનો ગુજા માથ નાખે કે પેકે
પણ ચાલુ બા
અમે જાય જાય હોય ને હોય ના હાલે ગુજા છે માથ નાખ્યો તું પેલા કે તું તારું મોટું કામ કર્યું તું હોય ઘેર જતો રહે, હાસવીને જતો રહે.
મારા મારા કોમ ના આ બધું મારે હું કેટલું કામ કર્યું છે. તું લે કે મારે ઓય કેમ કોમ આવ્યો?
એટલે શું હોય મેં લઈ ને મેલો ને બોડાને તો ફૂટી જાય યાર હોય તારે.
તું લ્યા કોકને દોગમી આલે ને તું મને વરાય દોગમી.
તું અહીંથી જતો રે હેડ.
લે પછી આમ તો મારે હાથ આલ્યા ભગવાન એવું હોય ફોડ્યો પર તારા મને
એને એક ઈટે હમણાં માથું બાથું ફૂટી જાય હમણાં. તોડતો નહીં.
તું જાઓ ઘેર જતો રહે, ઈટો ભાજા વગર
તું આમાં પૈસા હડો
પણ શાના પૈસા આલું તને?
મારા મારા પૈસા મારા મજૂરીના મારો આખો દાડો થઈ ગયો. હું તો ક્યાં જવા નહીં આ બેઠો.
ઈ પાજે કોક ઉભો થઈ જા.
પૈસા લાવ.
શાના પૈસા આલું હું?
પણ ના આ ઊંચે કોમ રાખેલું એના.
નથી આલો, તું જતો રહે. હેટ.
સારું સારું તાણ હવે તને કદી હાદો.
બરોબર પરમ બે બોટા જાય હોય થી.
ચાલુ બા એ ચાલુ બા, તમે શું મજૂરી લાયા હતા?
એના હજાર રૂપિયા આલ્યા હે.
હજાર રૂપિયા લાયા હતા, એમાંથી મને ખાલી બાવીસ રૂપિયા આપજો.
ઓવે જે મફત આવ્યું મારા બસો રૂપિયા તને આલું હું.
મારે ડોશી આવી છે ને એનું જે મેઠાઈ લાવવી
ડોશી નાશ કે મોહાણ મેઠે ખવરાયા વગર.
નકર લાવવી પડે મેઠાઈ.
નવાઈ ની ડોશી આવી તારે?
એટલે શું છે, એટલે ચાલુ કે ડોશી આવે વાત કરો છો.
તું જતો રહે ઘેર.
આલો પણ બાવીસ રૂપિયા
એ હોટ પાછી તારે પેલા અંડા ખોઈ જાય એ ના ઉશીના મૂકવું નહીં આવતું જા.
પૂછી ના આલો. તમે તમે આજે બંધ નહીં આલો પૂછી ના હા શી પૈસા આવ્યા હતા આલો કે
આ આજીવન હોય તો આ લી ભિખારી થવું ના તું જા દે લા પી પી ઓછું આ બંધ કુવા ઉપર તારે.
ચાલુ બા આવો તને હવે હું કદી મજૂરી ના આવું તમારી.
નીકળી જા ભાઈ, નીકળી જા. તારું અમે મજૂરી શું તને હોય શેકાવા લઈને આવવું હોય
ચલો બા, તમારે તો કોમ શું નહીં, પણ હવે હું છું ઘેર.
ઘેર જાવું
હોવે.
તો જો જાવું. જેઠાલાલ પાણી વાળું છે શું
આવો ધલુભા. ઓવે પાઈ દઉં ને સાહેબ.
એવું છે?
ઓવે ઓવે.
ઓટવા આયા બરાબર.
તમે કેમ આ તો હમણાં નરવા પડી ગઈ?
એ તો કીધું પેલા ઈટીઓને ના પાડજો, હવે ચાર મહિના પછી ટાળ્યું રાખ્યું.
ચમ ચમ કેન્સલ કરી નાખ્યું વળી તમે?
એટલે આ બધું કોઈ હમું ના છે ભાઈ, મોહનભાઈ ના પાડી, બધા બુકિંગ હતું કે કણવાનું બધું, એટલે કીધું ચાર મહિને ચેડ વાત કીધું.
હા,
હવે
ચાર મહિના ચેડ તો આમ લાવવાની ને.
હવે હવે સીઝન છે.
સારું હેડો તાને, એ તો હું ના પાડી દે
હો ફોન કરજો ને, ભરીને આવશે પાછો હમણાં.
એ તો હું ના પાડી દે હમણે.
સારું,
સારું હેડો. આ વળી હમું કરતો હતો વળી.
ના ના કરો એ.
સારું હેડો.
આ મારો બનાસકોઠો આ.